નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહના બેનનું આજના રોજ નિધન થયું છે. અમદાવાદની કેડી હોસ્પિટલમાં લાંબા સમય રાજેશ્વરીબેન પ્રદીપભાઈ શાહ સારવાર લઈ રહ્યા હતા. જોગાનો જોગ અમિત શાહ પણ આજે ગુજરાત પ્રવાસે જ છે અને કેટલાક કાર્યક્રમમાં હાજરી પણ આપવાના હતા, પરંતુ તેમના બેનનું દુઃખદ અવસાનના સમાચાર પ્રાપ્ત થતાં તેમને પોતાના તમામ કાર્યક્રમ પણ રદ કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અમિત શાહના બેન રાજેશ્વરીબેન લાંબા સમયથી ફેફસાની તકલીફ હતી ને આ સંબંધિત તેમની સારવાર પણ ચાલી રહી હતી. જો કે કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહના બેનનું નિધન થયું છે, જે તેથી અમિત શાહના ગુજરાતના તમામ કાર્યક્રમમાં રદ કરાયા છે. અમિત શાહની બેન અમદાવાદમાં કેડી હોસ્પિટલ ખાતે સારવાર દાખલ હતા, જેમને આજે તેમનું નિધન થયું છે. ઉલ્લેખનીય છે કે અમિત શાહનો બનાસકાંઠા અને રક્ષા યુએન કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.